સવારે જે સફાઈ કામદાર આવે પહેલા પ્લાસ્ટિક હવના એરિયામાંથી પહેલું પ્લાસ્ટિક લઈ લે જો જે હોય, અને જે રાઇડરના જે પણ માણસો હોય એ એનું પ્લાસ્ટિક આજુબાજુ બહાર એને ઢગલો કરી આપો. આપણે મદદ એટલી કરીએ કે મારા બંગલામાંથી જેણભા પ્લાસ્ટિક બહાર કાઢીને મૂકે તો બહાર પછી એ રે એ કલેક્ટ કરી લેશે. તો પ્લાસ્ટિક મુક્ત પાર્ક આખો વર્ષ આપણે રાખવો છે અને એનું સાધન પણ આપણે લાવી દીધેલું. તો આ થેલીમાં ભરી દેવાનો, સિમેન્ટની થેલીમાં હવે પ્લાસ્ટિક આપણે ભરી દઈશું. અમે પેલા પાર્કમાં આનું મિશન ચલાવતા દર અલગ તૈયો પણ એક બે વખત આપણે ચલાવ્યું, તો પેલો પાર્ક નાનો હતો એટલે અમે સફાઈ કરી દેતા છવ્વીસ જાન્યુઆરીના દિવસે. એટલે કે બાઉન્ડ્રી ઉપર હજી પણ હજાર બે હજાર છોડ આવા નાના છોડો કે જે ઓછા પાણીએ આપણે એનું ઉત્પન્ન કરી શકીએ. તો એક કરોડ ઝાડ વાવવા માટે બધાના સાથની જરૂર પડશે મારે. તો તમને જો જો તમારો એરિયા તમને મળ્યો હોય તો મેક્ઝિમમ મને પ્લાન્ટેશન આપ બધા કરી આપો એવી આપ સૌની પાસે હું વિનંતી કરું છું અને તમારી પાસે આશા રાખું છું. તો આ એક કરોડનો પાર્ક ભલે પાંચ વર્ષ લાગે, દસ વર્ષ લાગે, વીસ વર્ષ લાગે, દુનિયામાં આવો પાર્ક કોઈ બનશે નહીં, કોઈ બનાવી પણ નહીં શકે. હું હશું કે નહીં હોઉં પણ મારા પાસે આવો ઓક્સિજન દુનિયાને એવો ઓક્સિજન લેવા આપવું પડશે. આપણે એ એમથી આ પાર્ક બનાવ્યો અને એમથી આપણે આ ઝાડ વાવી રહ્યા છીએ. તો એક કરોડ ઝાડ આપણે આ પાર્કમાં આગામી દસ વર્ષમાં ગમે તે કરીને પૂરો કરવો તો એમાં આપ જો પણ જે લેવલે સહકાર હોય એ લેવલે તમે મને સહકાર આપો એવી હું આપની પાસે આશા રાખું છું.